બનાસકાંઠાનું બોરડીયાળા ગામ સંપર્ક વિહોણું થયું છે. ગામની નદીમાં પાણીની આવક વધુ થતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. કીડી મકોડી નદીમાં ભારે પાણીનો પ્રવાહ વધ્યો છે. શાળા છૂટતા બાળકોને ઘરે જવામાં પણ ભારે તકલીફ પડી છે. દાંતા તાલુકામાં વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દાંતા સિવિલ બાદ હવે બોરડીયાળા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. દાંતા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત લીધી હતી. વર્ષોથી ગામના લોકોની કોઝવે બનાવવાની માંગ હજુ સુધી પૂરી નથી થઈ. કોઝવે બનાવવાની માંગને લઈને તાલુકા વિકાસ અધિકારીએ નિવેદન આપ્યું, કહ્યું કે જોબ નંબર પડી ગયેલ નથી. તાલુકા વિકાસ અધિકારીએ કહ્યું એક માસમાં જોબ નંબર પડશે, ત્યારબાદ કામ શરૂ કરી દેવામાં આવશે. દર વર્ષે ભારે પાણીની આવક થતા ગામ સંપર્ક વિહોણા બને છે.
તાલુકામાં વહેલી સવારથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે અંતર વિસ્તારમાં આવેલું જે બોરડીયાળા ગામ છે ત્યાં આગળ નદીમાં પાણી વધારે આવ્યું છે. ત્યારે ગામના લોકો આપણી સાથે જોડાયા છે. તમારા ગામમાં પાણી વધારે આવ્યું છે, શું કહેશો?
અમારા ગામમાં પાણી વધારે આવ્યું છે તે લોકો ભણવા વાળા મને સારો રોકી જાય છે.
તો સરકારને શું કહેવા માંગો છો?
તે ને સ્પેલ બનાવવાના.
પુલ બનાવવો જોઈએ.
હમ.
આપણી સાથે ગામના એક બીજા ભાઈ છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે દર વરસાદની અંદર તમારા ગામની આ સમસ્યા હોય છે, ડેરી છે આ સામેની બાજુ છે, સ્કૂલ સામેની બાજુ છે, તો કઈ રીતે તકલીફ પડે છે અને સરકારને શું કહેવા માંગો છો?
સરકારને અમે એટલું કહેવા માંગીએ કે વહેલી તકે પુલ બનવો જોઈએ. દર ફેર ચોમાસામાં વરસાદ વધારે આવવાથી અમારે જે મંડારવાસ ફળિયું અને નાની કુવારસીનું એક ફળિયું આવેલું, એ બંને ફળિયા સંપર્ક વગર થઈ જાય એમ. એટલે સ્કૂલો બી આ બાજુ આવેલી અને ડેરીઓ બી આ બાજુ આવેલી, એટલે અને રોજગાર જવું હોય તો રોડ પર આવવું પડે, બીમારી હોય તો બી. એટલે અમે સરકારને એ જ કહેવા માંગીએ કે વહેલી તકે પુલ થઈ જવો જોઈએ એમ.
દાંતાના મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી તમારા ગામમાં આવ્યા હતા, તમને શું કહીને ગયા છે?
અમને એમ કીધું કે દિવાળી પછી તમારો જોબ નંબર આવી જાય અને પછી તમારા પુલ દિવાળી પાછળ ચાલુ થઈ જાય એવી આશા આલી ગયા છે.
તો આપ જોઈ શકો છો કે જે આ ગામ છે, જે મંડારાવાસ તરફ જવાનો જે આખો રસ્તો છે, નાની કુવારસી તરફનો આખો જે વિસ્તાર છે, ત્યાં આગળ અડધા ગામના લોકો અહીંયા વસવાટ કરતા હોય છે. ત્યારે સ્કૂલ આ બાજુના સામેની બાજુ આવેલી છે અને બાળકોને ભારે તકલીફ પડે છે. ત્યારે દાંતા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ગામમાં આવ્યા હતા અને તેમને ગામ લોકોને કહ્યું હતું કે દિવાળી બાદ તમારા ગામની પુલની સમસ્યા દૂર થશે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.
અંતરિયાળ વિસ્તારમાં આજે વરસાદ લગભગ 24 કલાકમાં 3.5 ઇંચ જેવો પડ્યો છે, જેના આધારે માનનીય મામલતદાર સાહેબ સાથે અમે લોકો વિઝિટમાં નીકળ્યા છીએ. એમાં બોરડીયાલી પાસે જે આ એક પાણીનું વહેણ ચાલે છે, ત્યાં જોતા એવું દેખાય છે ખરેખર બાળકોને અને લોકોને પણ આવવા જવાની થોડી તકલીફ પડે છે અને ખરેખર એ લોકોને આની જરૂરિયાત પણ દેખાય છે. આ બાબતે ડેપ્યુટી એન્જિનિયર આરએનબી પંચાયત જોડે પણ મારે રૂબરૂ વાત થઈ છે. એટલે આ બાબતમાં કુંવારસીનો અને ઝુંફાલીનો જોબ નંબર આવી ગયેલો છે અને આ બોરડીયાલીનો જે જોબ નંબર આવ્યો નથી એ પણ એમના કહેવા અનુસાર એકાદ માસમાં આવી જશે અને ત્રણેયના કામો નાળાના દિવાળી પછી ચાલુ થઈ જશે એવું મને ડેપ્યુટી એન્જિનિયર શ્રી પંચાલ સાહેબે કહ્યું છે.
ઉપરવાસમાં વરસાદ થવાથી અહીંયા બોરડિયા ગામમાં મંડારવાસ જવા માટે તો નદીમાં વધારે પાણી આવી જાય તો છોકરોને શાળામાં જવાની પણ તકલીફ પડે છે અને અમારી દૂધ ડેરી બીજી સાઈડ આવેલી છે, તો એ પણ દૂધ ડેરીમાં જવા માટે તકલીફ પડે છે. તો આજે મામલતદાર સાહેબ આવ્યા હતા, તો કહીને ગયા છે કે દિવાળી સુધીમાં કામ શરૂ થઈ જશે.